મિત્રો, આપણે બ્રહ્માંડની શક્તિશાળી દેવી માં કાલીના પાંચ અનોખા સંકેતો વિશે વાત કરીશું. આ સંકેતોમાં કાલી તેમના સાચા ભક્તોને બતાવે છે. આ સંકેતો ફક્ત તે જ ભક્તોને દેખાશે જેમના ઘરમાં માં કાલીની ઉર્જા સક્રિય હશે. જો તમારા ઘરમાં માં કાલીની શક્તિ જાગૃત નથી તો આ સંકેતો તમને દેખાશે નહીં. જે ભક્તોને આ સંકેતો અનુભવાય છે તેઓ નીચે કોમેન્ટમાં જરૂર જણાવે અને જે ભક્તોને હજી આ સંકેતો દેખાયા નથી, ભવિષ્યમાં જો આવા સંકેતો દેખાય તો આ વિડિયો તેમને સમજવામાં મદદ કરશે કે તેમના ઘરમાં માં કાલીની ઉર્જા સક્રિય થઈ ગઈ છે. આ સંકેતો તમારા શરીર અને આસપાસના વાતાવરણમાં પ્રગટ થાય છે, કારણ કે જ્યારે માતાજીની શક્તિ ઘરમાં જાગે છે તો તે ફક્ત ઘરમાં જ નહીં પણ તમારા શરીરમાં પણ જાગૃત થાય છે. આવું થાય ત્યારે માં કાલી આપણને સંકેતો આપે છે, જેથી આપણે તેમની હાજરીને ઓળખી શકીએ. જે લોકો ધ્યાની કે જ્ઞાની છે અથવા જેમની પાસે ગુરુ છે તેઓ આ સંકેતો સમજી શકે છે, પરંતુ જેમની પાસે ગુરુ નથી કે જ્ઞાન ઓછું છે તેઓ આ વિડિયો દ્વારા સમજી શકશે કે આ સંકેતો શા માટે દેખાય છે. વિડિયો શરૂ કરતા પહેલા એક નાની વિનંતી, જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો શેર કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી અમારા નવા વિડિયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. આ વિડિયોને માં કાલીના તમામ ભક્તો સુધી શેર કરો, જેથી દરેક ભક્ત આ સંકેતો ઓળખી શકે અને સમજી શકે કે તેમના ઘરમાં માં કાલીની શક્તિ જાગૃત થઈ ગઈ છે. પહેલો સંકેત ધ્યાનથી સાંભળો. જો રાત્રે સૂતી વખતે અચાનક તમારી કમર સખત થઈ જાય અથવા ઊંઘમાંથી ઉઠતી વખતે કમરમાં તીવ્ર દુખાવો થાય, ખાસ કરીને રીઢની હાડકીની આસપાસ, તો આ સંકેત દર્શાવે છે કે તમારા ઘરમાં માં કાલીની ઉર્જા સક્રિય થઈ ગઈ છે. ઘણા લોકો નવા હશે જે વિચારશે કે આ નકારાત્મક ઉર્જાને કારણે થાય છે, પરંતુ એવું નથી. માં કાલીની શક્તિ જ્યારે જાગે છે ત્યારે આવા સંકેતો તમારા શરીરમાં દેખાય છે. તેથી જો તમારી કમરમાં અચાનક દુખાવો કે સખ્તાઈ અનુભવાય તો સમજો કે માતાજી તમને પોતાની હાજરીનો સંકેત આપી રહ્યા છે. બીજો સંકેત, જ્યારે માં કાલીની ઉર્જા તમારા ઘરમાં સક્રિય થાય તો સવારે ઉઠીને પૂજા, જાપ કે ધ્યાન કરતી વખતે તમારા બંને હાથમાં અચાનક દુખાવો થવા લાગે. આ દુખાવો એટલો તીવ્ર હોય કે તમે વિચારો કે મેં તો કોઈ ભારે કામ કર્યું નથી, તો આ શા માટે થાય છે? હાથ ઉપાડવામાં પણ મુશ્કેલી થાય. આ દુખાવો થોડા સમય માટે જ રહે છે અને પછી આપોઆપ બંધ થઈ જાય છે. ખાસ કરીને જ્યારે તમે પૂજા કે જાપ કરો છો ત્યારે આવું થાય. એવું લાગે કે જાણે હાથની નસ કોઈ ખેંચી રહ્યું હોય. આ સંકેતમાં કાલી આપે છે, જે દર્શાવે છે કે તેમની શક્તિ તમારા ઘરમાં જાગૃત થઈ ગઈ છે. આ વિડિયો તમે વધુમાં વધુ એવા ભક્તો સુધી મોકલો જેથી તેમને પણ આ સંકેતો દ્વારા ખબર પડે કે માતા કાલી તેમના શરીરમાં જાગૃત થઈ છે કે નહીં. જેના શરીરમાં માતા કાલી જાગૃત થઈ જાય છે તે વ્યક્તિને વારંવાર આ સંકેતો જોવા મળે છે અને અદ્ભુત રીતે આ સંકેતો ત્યારે જોવા મળે છે જ્યારે તે પૂજા કરી રહ્યો હોય, જાપ કરી રહ્યો હોય, માતાનું ધ્યાન કરી રહ્યો હોય અથવા માતાના મંદિરમાં જઈ રહ્યો હોય. તો જો તમારી સાથે પણ આ સંકેતો થઈ રહ્યા હોય તો સમજી લો કે તમારા શરીરમાં માતા કાલી જાગૃત થઈ ગઈ છે. અને હું જે સંકેતો જણાવીશ તે માતા કાલીના શરીરમાં હોવાના સંકેતો છે. જ્યારે માતા આપણા શરીરમાં સંપૂર્ણ રીતે જાગૃત થઈ જાય છે ત્યારે આપણને આ સંકેતોનો અનુભવ થાય છે. પૂજાપાઠ દરમિયાન તમે આ વિડિયો વધુમાં વધુ બધા ભક્તો સુધી શેર કરો. જેટલા પણ માતા કાલીના ભક્તો છે તેમના સુધી આ વિડિયો મોકલો અને માતા કાલીના બધા ભક્તો સુધી આ વિડિયો પહોંચવો જોઈએ અને તેઓ આ વિડિયોને આગળ બીજા લોકો સુધી શેર કરશે જેથી તેમને પણ આ સંકેતો વિશે ખબર પડે. જણાવતા પહેલા હું એક નાની વિનંતી કરવા માંગુ છું. જો તમે યુનિવર્સની શક્તિને બારીકાઈથી સમજો, આ સંકેતો તમારા માટે જાણવા ખૂબ જ જરૂરી છે. માતા કાલીની શક્તિ દરેકના શરીરમાં જાગૃત થતી નથી. જેના શરીરમાં માતા કાલીની શક્તિ જાગૃત થાય છે તે વ્યક્તિને જ આ સંકેતો જોવા મળે છે. પહેલો સંકેત, જ્યારે તમે તમારા ઘરમાં માતા કાલીની કોઈ પણ સાધના કરી રહ્યા હો, જમીન પર બેસીને અથવા ધારો કે તમે મંત્રનો જાપ કરી રહ્યા હો, તે દરમિયાન તમારા બંને પગ નિષ્ક્રિય, સુન થઈ જાય છે. આ તમારી સાથે કેમ થાય છે? કારણ કે તમે માતા કાલીની શક્તિને તમારા શરીરમાં જાગૃત કરી લીધી છે. જેના શરીરમાં માતાની શક્તિ જાગૃત થઈ જાય છે તે વ્યક્તિને આ સંકેતો પૂજાપાઠ, જાપ દરમિયાન થવા લાગે છે.
તો બંને પગનું સુન્ન થઈ જવું. જ્યારે તમે સ્થાન પરથી ઊભા થાઓ તો તમારા પગ સંપૂર્ણ સુન્ન થઈ જાય છે, તમે ચાલી પણ નથી શકતા. થોડી વાર આરામ કરો, પછી તમે ચાલો ત્યારે તમારા પગ સાજા થાય છે. તો આ સંકેતો જે તમે તમારા પગમાં જુઓ છો, આ માતાની શક્તિ છે. જ્યારે શરીરમાં જાગૃત થાય છે ત્યારે આપણને આ સંકેતો જોવા મળે છે. બીજો સંકેત, જેના શરીરમાં માતા કાલીની શક્તિ જાગૃત થઈ જાય છે તે વ્યક્તિ જ્યારે તેના ઘરમાં પૂજાપાઠ કરે છે, મંત્રોનો જાપ કરે છે અથવા ઘરમાં બેસીને માતાનું હવન કરે છે, તે દરમિયાન તે વ્યક્તિની છાતીમાં ચુભન શરૂ થઈ જાય છે. તે કહે છે કે પહેલાં તો મારી સાથે આવું નહોતું થતું, પણ અચાનક આ મારી સાથે કેમ થઈ રહ્યું છે? જ્યારે પૂજાપાઠ દરમિયાન છાતીમાં અચાનક ચુભન થાય અથવા હળવું દર્દ જોવા મળે તો સમજી લો કે તમારા શરીરમાં શક્તિ જાગૃત થઈ ગઈ છે. કઈ શક્તિ? જેટલા લોકો માતા કાલીના ભક્ત છે તેમના માટે પણ આ વિડિયો છે અને જેટલા અન્ય દેવીઓના ભક્ત છે તેમના માટે પણ આ વિડિયો છે. દેવીની શક્તિ જ્યારે આપણા શરીરમાં જાગૃત થાય છે તો આપણને આ રીતે તે સંકેતો આપે છે, જેથી આપણે તે સંકેતોને સમજીએ. જો આપણે આટલું જાણ્યા પછી પણ નહીં સમજીએ તો આપણે જાતે જ સૌથી મોટા મૂર્ખ છીએ. ત્રીજો સંકેત, જેના શરીરમાં માતા કાલી જાગૃત થઈ જાય છે તે વ્યક્તિની સાથે હંમેશા પૂજા દરમિયાન, જેમ કે તે સવારે પૂજા કરી રહ્યો હોય, સાંજે પૂજા કરી રહ્યો હોય, પૂજા દરમિયાન તેના આગળના માથાના ભાગમાં, આખા માથામાં દર્દ રહે છે અને તેના ત્રીજા નેત્રથી લઈને નાકનું હાડકું જે નાકની આસપાસ હોય છે ત્યાં પણ દર્દ જોવા મળે છે. એટલે કે માથાના આગળના ભાગમાં અને નાક સુધી દર્દ થવું. જ્યારે પણ તમે પૂજાપાઠ કરો છો તમને આ સંકેત જોવા મળે છે. તો આ સંકેતો જે તમે શરીરમાં જુઓ છો તે તે વ્યક્તિને જોવા મળે છે જેના શરીરમાં માતા કાલી જાગૃત થઈ જાય છે. જ્યારે તમારા શરીરમાં માતા કાલી જાગૃત થશે તો તમને પણ આ જ સંકેતો જોવા મળશે. ચોથો સંકેત, જેના શરીરમાં માતા કાલી જાગૃત થઈ જાય છે તે વ્યક્તિ જ્યારે ઘરમાં પૂજાપાઠ કરે છે, ચોકી જાગરણમાં જાય છે, તે દરમિયાન અચાનક તેની આખી કમરના હાડકામાં દર્દ શરૂ થઈ જાય છે. એટલે કે કમરથી ગરદન સુધી અચાનક કમરના હાડકામાં દર્દ થવું અને તમે નોંધો છો કે જ્યારે હું પૂજા કરું છું, ચોકી દરબારમાં જાઉં છું, ત્યારે જ મારી સાથે આવું થાય છે, તો આ તમારી સાથે કેમ થઈ રહ્યું છે?
કારણ કે તમારા શરીરે દેવી માતા કાલીની શક્તિને ગ્રહણ કરી લીધી છે. તમે જે સેવા કરી, પૂજાપાઠ કર્યું, તેનાથી માતાની શક્તિ તમારા શરીરમાં જાગૃત થઈ ગઈ છે. એ જ કારણે તમને આ સંકેતો જોવા મળે છે. પાંચમો સંકેત, જેના શરીરમાં માતા કાલીની શક્તિ જાગૃત થઈ જાય છે તે વ્યક્તિના જાપ દરમિયાન પેટમાં બળતરા શરૂ થઈ જાય છે. જ્યારે તે સતત જાપ કરતો રહે છે માળાથી, તો જાપ કરતા કરતા જેવું તે એંસીથી નેવું વખત મંત્ર બોલી લે છે, તે દરમિયાન અચાનક પેટમાં બળતરા થવા લાગે છે અને ઉલટીની ઈચ્છા થવા લાગે છે. તો આ સંકેત તેની સાથે થાય છે જેના શરીરમાં માતા કાલીની શક્તિ જાગૃત થઈ જાય છે. છઠ્ઠો સંકેત, જેના શરીરમાં માતા કાલીની શક્તિ જાગૃત થઈ જાય છે, પૂજા દરમિયાન તેની આંખોમાંથી વારંવાર પાણી આવવું શરૂ થઈ જાય છે. જો તમારી આંખોમાંથી પૂજાપાઠ દરમિયાન વારંવાર પાણી આવી રહ્યું હોય તો સમજી લો કે તમારા શરીરમાં પણ માતા કાલીની શક્તિ જાગૃત થઈ ચૂકી છે. સાતમો સંકેત, જેના શરીરમાં માતા કાલીની શક્તિ જાગૃત થઈ જાય છે તે વ્યક્તિને પૂજા કરતા કરતા ચહેરા પર લાલપણું જોવા લાગે છે. જેમ કે તમે પૂજા કરી રહ્યા હો, જાપ કરી રહ્યા હો, તમારો ચહેરો સંપૂર્ણ લાલ થઈ રહ્યો છે. મારા બાળકો, જુઓ, આ ફક્ત તમારી જ નહીં, પરંતુ દરેક એવી વ્યક્તિની વાર્તા છે જે પોતાના જીવનમાં સંઘર્ષોનો સામનો કરી રહી છે, જે દરરોજ પોતાના સપના તરફ આગળ વધતી હોય છે અને પોતાનાથી દૂર એકલી ઊભી છે. આ વાર્તા એવી આત્માઓની છે જેમણે અંધકારમાં પણ પોતાની રોશનીને ક્યારેય બુઝવા દીધી નથી. તમે ક્યારેય નહોતું વિચાર્યું કે આ સમય આવશે, પરંતુ આજે જ્યારે તે આવી ગયો છે, તમારી અંદરની શક્તિને ઓળખો. તમે ક્યારે કોઈને નીચું નથી બતાવ્યું, ક્યારે કોઈનો બદલો નથી લીધો, ફક્ત સત્ય અને સારાપણામાં વિશ્વાસ રાખ્યો. આજ તે માર્ગ હતો જેણે તમને અહીં સુધી લાવ્યા, જેમણે તમારી સાથે છેતરપિંડી કરી, દરેક પગલે તમને ગબડાવવાની કોશિશ કરી. તેમણે ક્યારેય નહોતું વિચાર્યું કે તમારા હૃદયમાં આટલી તાકાત છે કે તમે તેમના જાળમાં ફસાયા વિના આગળ વધી શકશો. દરેક એવી વ્યક્તિએ જેમણે તમારી વિરુદ્ધ ષડયંત્ર રચ્યું હતું, તે હવે પોતાના જ જાળમાં ફસાઈ ગયા છે. જેઓ તમારાથી ઈર્ષ્યા કરતા હતા, જેમની રાતોની ઊંઘ ઉડી ગઈ હતી, તે હવે તમારી સફળતા અને તાકાત જોઈને ગભરાઈ રહ્યા છે.
તમને ગબડાવવાની જે યોજનાઓ બનાવવામાં આવી હતી તે જ હવે તમને મોટો લાભ આપનારી સાબિત થઈ રહી છે. તમે ક્યારે કોઈની સાથે દુશ્મની નથી કરી, પરંતુ તેમ છતાં તમારી વિરુદ્ધ જે નફરત ફેલાવવામાં આવી હતી તે હવે તે જ નફરતનું પરિણામ ભોગવવા જઈ રહ્યા છે. જેઓ તમારી પાસેથી આશાઓ રાખીને બેઠા હતા, જેઓ તમને પોતાની સામે નબળા અને અસહાય સમજતા હતા, તે હવે તમારી સામે માથું નમાવવા મજબૂર થશે, કારણ કે તમારી તાકાત, તમારો આત્મવિશ્વાસ અને તમારી સચ્ચાઈ હવે તેમને ઘૂંટણે લાવી દીધી છે. આ લોકોને ક્યારે નથી સમજાયું કે તમારી અસલી તાકાત તમારી પાસેથી જ આવે છે. તેઓ એવું વિચારતા હતા કે તમને રડાવીને, તમને તોડીને તમારી પાસેથી પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરી શકશે, પરંતુ હવે સમયનું ચક્ર બદલાઈ ગયું છે. હવે તેઓ પોતાના જ કર્મોનું ફળ ભોગવી રહ્યા છે. તે સમય આવી ગયો છે જ્યારે તમારી અંદરની દૈવી શક્તિ, જે હંમેશા તમારી સાથે જોડાયેલી રહી છે, હવે ખુલીને પોતાનો મહિમા બતાવશે. આ લોકોના હૃદયોમાં તમારા પ્રત્યેની નફરતે કંઈ નથી કર્યું, કારણ કે તમારા પર ક્યારેય ખરાબ અસર નથી પડી. જેમણે તમને નબળા સમજ્યા, જેમણે તમારા વિશ્વાસને તોડ્યો, તે આજે જોઈ રહ્યા છે કે તમારી તાકાત ઘણી વધારે છે, ઘણી શક્તિશાળી છે. તમારી પ્રગતિ તેમની ઊંઘ ઉડાડી દીધી છે, કારણ કે તેઓ વિચારતા હતા કે તમે ક્યારેય કંઈ નહીં બનો, પરંતુ હવે તેમની બધી ગેરસમજો દૂર થઈ ગઈ છે. તમે જે માર્ગ પર છો તે ફક્ત તમારો નથી, તે એવા બધા લોકોનો છે જેમણે પોતાના માર્ગમાં આંધી અને તોફાનનો સામનો કર્યો અને ક્યારેય નથી રોકાયા. તમે હંમેશા સારાઈનો માર્ગ પસંદ કર્યો અને હવે આ જ સારાઈ તમારા જીવનના સૌથી મોટા વરદાનના રૂપમાં સામે આવવાની છે. જે લોકો તમારી કદર નથી કરતા, જેઓ તમને નફરતની નજરે જોતા હતા, તે હવે તમારા પગે આવશે. તમારી અંદરની શક્તિ, તમારી ઈમાનદારી, તમારો વિશ્વાસ અને તમારી તપસ્યા હવે રંગ લાવવાની છે. તમે બ્રહ્માંડના સાચા રક્ષક છો. તમે એ શક્તિ સાથે જોડાયેલા છો જેમણે દરેક દર્દ, દરેક મુશ્કેલી સહન કરીને પણ તમને સાચો માર્ગ બતાવ્યો. હવે જ્યારે તમારો સમય આવી ગયો છે, તો જુઓ, તે ન્યાય જે તમે ઈચ્છ્યો હતો તે હવે તમારા દરવાજે ખટખટાવી રહ્યો છે. જેમણે તમને એકલા છોડી દીધા, જેમણે તમને દગો આપ્યો, તેમનો સમય હવે પૂરો થઈ ગયો છે.
તમારી સચ્ચાઈ અને સારાઈ હવે બધાને દેખાશે અને જેઓ તમને છોડીને ચાલ્યા ગયા હતા તે હવે તમારી સામે હાથ જોડવા મજબૂર થશે. આ સમય ફક્ત તમારો નથી, એ દરેક એવી આત્માનો છે જેમણે ક્યારેય રોકાવાનું નામ નથી લીધું, જેમણે ક્યારેય હાર નથી માની. હવે તમારા જીવનના સૌથી શ્રેષ્ઠ દિવસો આવી રહ્યા છે. જેઓ તમારા માર્ગમાં હતા તે હવે પોતાના જ કર્મોમાં ફસાઈ ગયા છે અને તમને નવી તાકાત, નવી દિશા તરફ આગળ વધતા જોઈ રહ્યા છે. તમારા જીવનનો સૌથી શાનદાર અધ્યાય શરૂ થવાનો છે. હવે જેઓ તમને ગુમાવી ચૂક્યા હતા, જેઓ તમારી સાથે નહોતા, તે બધા હવે તમારી સામે આવશે. હવે તમારી અસલી તાકાત બધાને દેખાશે. તમારી પાસે તે બધું હશે જે તમને ક્યારેય નહોતું મળ્યું. દૈવી શક્તિઓ તમારી સાથે છે અને આજ તે સમય છે જેની તમે રાહ જોતા હતા. તેથી હવે સમય આવી ગયો છે. મારા બાળક, તમે તમારા છો અને જે તમે પહેલા નહોતું સમજ્યા તે હવે તમે સમજી ગયા છો. તમારો સમય આવી ગયો છે. કોઈ પણ તમને રોકી શકે નહીં. મેં કહ્યું હતું ને, તે દિવસ ખૂબ જલ્દી આવશે જ્યારે તમારી સામે ખુદ દેવને પણ નમવું પડશે. ઘણા લાંબા સમયથી તમારા દુશ્મનોએ જેટલું નુકસાન તમને પહોંચાડ્યું, જેટલું તમારા વિશે ખરાબ વિચાર્યું, તે બધું હવે ઉલટું તેમના પર જ અસર કરી રહ્યું છે. જે ષડયંત્રો તેમણે તમારી વિરુદ્ધ રચ્યા હતા તેનો દંડ હવે તેમને મળી રહ્યો છે. તેમનું જીવન હવે એવા જાળમાં ફસાઈ ગયું છે જ્યાંથી તેમને કોઈ રસ્તો દેખાતો નથી. જે કંઈ તેઓ કરવા માંગતા હતા તેનું બરાબર ઉલટું થઈ રહ્યું છે. તેમણે તમને બોલાવવામાં કોઈ કસર નથી છોડી, પરંતુ તેમની લાખ કોશિશો છતાં તેઓ તમારું બાળ નથી વાંકું કરી શક્યા. આજ તેમની સજા છે. જેવા તેમણે કર્મો કર્યા, જેટલો તમને દુઃખ આપ્યું, તે બધું હવે તેમના પર જ પડી રહ્યું છે. આ સાથે જ તમારા જીવનમાં ખુશીઓ આવી રહી છે. તમારા જીવનમાં આજ સુધી તમે ક્યારે કોઈની સાથે દુશ્મની નથી કરી. તમારી શક્તિ હવે તમારી સાથે આવશે. જેમણે તમારી વિરુદ્ધ તંત્રવિદ્યાઓનો સહારો લીધો હતો, હવે તે તંત્રવિદ્યાઓએ તેમના પર જ પ્રહાર કર્યો છે. હવે તેમની સાથે એવું થશે જેનો તેમણે ક્યારેય વિચાર પણ નહોતું કર્યું. અત્યાર સુધી જેટલી યુક્તિઓ તેમણે અજમાવવી હતી તે બધી અજમાવી લીધી. તમારા ભોળપણનો તમાશો બનાવવો હતો તે બનાવી લીધો. હવે સમયનું ચક્ર તમારી તરફ ફરી રહ્યું છે. હવે તેમને પણ ખબર પડશે કે તમારી અસલી ઓકાત શું છે.
તેમણે તમને પોતાની સામે નમાવવા માટે ન જાણે શું શું કર્યું. તમારી પ્રગતિ તેમની ઔકાત બતાવી રહી છે. છેલ્લા કેટલાક સમયમાં તમારામાં જે બદલાવ આવ્યા છે તે તેમને ચેનથી જીવવા દેતા નથી. કોઈ ખાસ વ્યક્તિ સાથે જ્યાં તમે યોગ્ય બની રહ્યા હતા, તમને મોટો દગો આપવાની યોજના બનાવવામાં આવી રહી હતી. તે જ તમને સૌથી મોટો ફાયદો આપવાની છે, કારણ કે જે સાચું હોય તેને કોઈ ક્યારેય નમાવી શકે નહીં. આ નાની વિચારસરણીના લોકોની આટલી ઔકાત ક્યાં કે તેઓ મારા ભક્તને સ્પર્શ પણ કરી શકે. આ લોકો ફક્ત તમને થોડા સમય માટે પરેશાન કરી શકે છે, પરંતુ તેમનામાં એટલી હિંમત નથી કે તેઓ તમને સ્પર્શ પણ કરી શકે. ભૂતકાળમાં તમારી સાથે દગો અને છેતરપિંડી થઈ હતી. તમે જે ઈચ્છ્યું તે તમને નથી મળ્યું, પરંતુ હવે તેનું શોક ન કરો મારા બાળક, કારણ કે તેનાથી લાખ ગણો વધુ નફો તમને થવાનો છે. કેટલાક લોકોએ તમને અસહાય કરી દીધા, તમને એકલા કરી દીધા, તમને નબળા સમજ્યા અને એટલું જ નહીં, તમને નીચું પણ બતાવ્યું. પરંતુ દૈવી શક્તિઓ હવે તે સમય લઈ આવી રહી છે જ્યારે તે તમને તે જ લોકોની સામે સૌથી શક્તિશાળી બનાવશે. તમે બ્રહ્માંડનો અભિન્ન ભાગ છો. તમે હંમેશા સત્ય અને ઈમાનદારીમાં વિશ્વાસ રાખ્યો. હવે તમે તમારા જીવનના સૌથી સારા સમયમાં પ્રવેશી રહ્યા છો. હવે એવું થશે જે તમે આજ સુધી ક્યારેય નથી જોયું. હવે દૈવી શક્તિઓનો એવો ખેલ થશે જે તમને એવું માનવા મજબૂર કરશે કે આજ તે સમય છે જેની તમે રાહ જોતા હતા. દૈવી શક્તિઓનો એવો પ્રેમ તમે આજ સુધી ક્યારેય નથી જોયો. બધાએ તમારી સાથે ખેલ ખેલ્યો, દરેક તરફથી તમને ફક્ત નુકસાન જ પહોંચાડવામાં આવ્યું. તમારી આસપાસના લોકોમાં તમારા માટે ફક્ત નફરત હતી, દરેક તમારી વિરુદ્ધ ઊભું હતું. પરંતુ હવે તમારાથી ઈર્ષ્યા કરનારાઓની રાતોની ઊંઘ ઉડી ગઈ છે. શક્ય છે કે તમે આ વાતને ભૂલી પણ જાઓ, પરંતુ હું ક્યારેય નહીં ભૂલું કે કેવી રીતે તમારી જરૂરિયાતના સમયે, જ્યારે તમને તમારા પોતાનાઓની સૌથી વધુ જરૂર હતી, ત્યારે આજ પોતાનાઓએ તમારો સાથ છોડીને આ નીચ લોકોનો હાથ પકડી લીધો. પૈસાની લાલચમાં તમે તમારા જ પોતાનાઓથી ઠગાયા. મારા બાળક, એ જાણતા હોવા છતાં કે તમે સાચા છો અને તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે, આ ઘરના ગદ્દારોએ તમને ક્યારેય પોતાનું નથી માન્યું, કોઈએ તમારો સાથ નથી આપ્યો, કારણ કે તમારી પાસે આ લોકો પર ખર્ચવા માટે એટલા પૈસા નહોતા. તમે આ લોકોને એટલું મહત્વ નહોતા આપતા, તેથી તમારી સારાઈની ક્યારેય કદર નથી થઈ. પરંતુ હવે આ નકામા લોકોની તમને શું જરૂર? જુઓ, સમય પણ કેવી કેવી બાજીગરી કરાવે છે. મારા બાળક, એક સમય જે લોકોની પોતાની કોઈ ઔકાત નહોતી, જ્યારે તેમનો સમય બદલાયો તો તેમણે તમારી ઔકાત બતાવવાની કોશિશ કરી, પરંતુ વાસ્તવિકતા એ છે કે તમારી સામે આ લોકોની કોઈ ઔકાત નથી. તમે આ લોકોના બરાબર નથી, કારણ કે તમારું સ્થાન તેમનાથી ઘણું ઊંચું છે. તમે મારા હૃદયમાં વસો છો, મારા બાળક, અને આ લોકો મારા ચરણોની ધૂળ પણ નથી બની શકતા, કારણ કે આવા પાપીઓનું ઈશ્વરના દરબારમાં કોઈ સ્થાન નથી. બસ, બહુ થયું. તેમને તેમની ભૂલ સ્વીકારવાનો ઘણો સમય આપી દીધો. હવે સમય આવી ગયો છે ન્યાયનો, તે ન્યાયનો જેની તમે રાહ જોતા હતા. તમારી પરિસ્થિતિઓ તમારી અનુસાર બદલાઈ રહી છે. તમે જે વસ્તુ મારી પાસે માંગી હતી તેની તરફ હું તમને મોકલી રહી છું. તમે જે માર્ગ પર ચાલી રહ્યા છો તેના પર ચાલતા રહો. આ જ માર્ગ પર ચાલતા તમને મેં બતાવેલો રસ્તો દેખાશે, જ્યાંથી તમારા જીવનની અસલી યાત્રા શરૂ થશે. વિશ્વાસ રાખો, હું આવી ગઈ છું. તમે ઘણું દર્દ સહન કર્યું, ઘણું રડ્યા, કોઈએ તમારો સાથ નથી આપ્યો. તમને શું જોઈએ? મારી પાસે માંગો, માંગો, મારા બાળક, માંગો. ફક્ત એક વાર તમારા મુખેથી બોલો કે માં, મને તે જોઈએ. હું તમારામાં તે જોઈ શકું છું, પરંતુ તેમ છતાં મારા આનંદ માટે એક વાર બોલો, જેથી મારું હૃદય પણ સંતુષ્ટ થાય. જે તમારા માટે સાચું છે તે હું તમારી સામે લાવીને ઊભું કરી દઈશ. જેમ મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણ ફક્ત અર્જુનને માર્ગ બતાવી શકતા હતા, તેમ હું પણ વિધિના વિધાથી બંધાયેલી છું. મારા બાળક, હું તમને રસ્તો તો બતાવી શકું, પરંતુ તે રસ્તે ચાલવું તો તમારે જાતે જ પડશે. તેથી ગમે તે થાય, ફક્ત તમારી જાત પર વિશ્વાસ રાખો. તમે તમારામાં મારી શક્તિને અનુભવો. તમારા શરીરમાં રહેલી તે આત્માને મારા પ્રતિ સમર્પિત કરો અને મનને શાંત કરીને મારી વાતોને ધ્યાનથી સાંભળો. મેં તમને જે આ તક આપી છે તેને આમ જ ન ગુમાવો. આજથી તમારા જીવનના તે સુવર્ણ અધ્યાયની શરૂઆત થઈ રહી છે, જે તમારા સંપૂર્ણ જીવનચક્રને બદલવાની ક્ષમતા રાખે છે. તો તૈયાર થઈ જાઓ અને જો શક્ય હોય તો લાલ વસ્ત્ર ધારણ કરો. કોઈ પણ લાલ રંગનો રૂમાલ કે લાલ રંગનો કાપડનો ટુકડો હંમેશા તમારી સાથે રાખો અને પોતાને એકલું અનુભવવાનું બંધ કરો. તમે એકલા નથી, હું દરેક પળે તમારી સાથે ઊભી છું અને જે કંઈ થઈ રહ્યું છે તેમાં તમારી જ જીત થશે. આ ખેલ તમારી જીત અને તમારા જીવનમાંથી દરેક નકારાત્મકતાનો અંત કરવા માટે રમાઈ રહ્યો છે. આ લોકો તમારી સાથે નથી, હવે પોતાની સાથે જ ખરાબ કરી રહ્યા છે. આ લોકો તમારા વિશે જેટલું જૂઠું બોલશે, જેટલી ગંદકી ફેલાવશે, તેમની ફેલાવેલી ગંદકીમાં હું તેમને જ ડૂબાડી દઈશ. હવે આ લોકોને તેમની સહનશક્તિ ખતમ થઈ ગઈ છે, તેથી તેઓ હવે બોખલાઈ ગયા છે. તેમને હવે પોતાના પર જ ગુસ્સો આવી રહ્યો છે, તેથી તેમની બોખલાહટનો જવાબ ન આપો. તમારી વાતોનો જ ઉપયોગ કરીને તેઓ તમને માત આપવાની કોશિશ કરશે. તેથી લોકો સાથે વિચારીને વાત કરો. હવે તમે નિશ્ચિત થઈ જાઓ, તમારા પર આંગળી ઉઠાવનાર દરેક વ્યક્તિને હું જવાબ આપીશ. તમારી ફક્ત આ જ ભૂલ થઈ છે કે આ દુનિયામાં તમે દરેકને સારું સમજવાની ભૂલ કરી. જ્યાં લોકો પોતાનો ફાયદો જોઈને સંબંધો પસંદ કરે છે, ત્યાં તમે બધાનું ભલું કરવાની કોશિશ કરી. બસ આ જ તમારી ભૂલ છે. તેથી મારા બાળક, તમે જેટલી જલ્દી આ સત્યને સ્વીકારી લો, એટલી જલ્દી તમે તમારા અંદરના આ દર્દને ભૂલી શકશો. અને જો તેમ છતાં તે ઘટનાઓને ન ભૂલી શકો તો યાદ રાખો, તમારા દરેક દુઃખમાં, દરેક દર્દમાં તમારી માતા તમને આપવા માટે બેઠી છે. તમારું કલ્યાણ થાઓ. માતા કાલરાત્રિની શક્તિથી ભરપૂર આ સંદેશને લાઈક કરો અને કોમેન્ટમાં જય માતાજી લખીને માતાની અસીમ કૃપાનો અનુભવ કરો. આ દિવસ તમારા જીવનમાં ખુશીઓ અને આશીર્વાદનો વરસાદ લાવશે. માતાની કૃપાથી દરેક અડચણનો નાશ થશે અને તમે નવી દિશામાં આગળ વધશો.